તો બરોબર ગુરુવારે રાત્રે બે વાગે ગેબન શાહ આવે. કોણ આવે?
ગેબન શાહ.
ગેબન શાહ.
બેમાં ટકોરો હોય અને પેલા તો એ ગેબન શાહને લઈને આવું, અત્તર વાળો કરીને, મહેક વાળો કરીને,
આમાં.
આમાં.
અને આમ તારા ખાટલે આંટો માર.
મારા હામાં.
આમાં.
હા, પેલા તો તારા ઘરમાં આવતા પેલા ત્રણ દરવાજા ખોલવા પડે એ ઘરમાં આવવા માટે.
આમાં હા હા હામાં હા.
ખરું માં ખરું.
હા, અને એ ત્રણ દરવાજા ખોલીને પાછો એને લાવું.
આમાં હા.
આમાં.
અને મોટો આવો પલંગ છે,
હા,
આમાં હા.
પલંગ, હા પલંગ પલંગ પલંગ, મોટો આવો પલંગ છે.
ખરું માં ખરું.
આમાં.
બરોબર, તારા ઉપરથી સાત આટા મારે. કેટલા?
સાત આઠ આમાં હા.
હા.
આમાં હા વાત.
તો શ્રી અમરત બાપાની મસાણી મેલડી માતની જય. માં, તમારી કૃપા અને આશીર્વાદ લેવા આવ્યા છીએ. માં, મારા સસરા છે એ દસક વર્ષ ત્યાં ઘર છોડીને જતા રહ્યા છે.
હમ
બસ એનું જાણવા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. માં, મારા મેરેજ પહેલાંના મારા સસરા જતા રહ્યા છે.
હમ
કોમ મારા જે હોય કો મારા, કારણ કે પહેલાં જ્યારે સાત આઠ વર્ષ પહેલાં જતા રહ્યા હતા ગામડે અને પછી ત્યાંથી આવતા જતા હતા, પછી એકદમ જતા રહ્યા અને અમે બહુ શોધખોળ કરી.
હમ ના હોય તમે કરો શું?
કંઈ નહીં માં, જે હોય તમે જણાવો છો કે નહીં એમાં.
જો ઉપર ઉદાહરણ છે, આ વસ્તુ મારી, લે, એ મારી વસ્તુ ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ ને અત્યારે મારી વસ્તુ ખોવાઈ, તને મળી, બરાબર ને? તને મળી એટલે ત્યાંનો વગાડી કાઢી, એટલે મારી વસ્તુ હવે હમ ખ્યાલ પડી? શું પડી? લાય
માં, આ વસ્તુ તો તમે છે ને મને એકવાર સપનામાં આવીને કીધું હતું અને મેં આને એવું કીધું હતું કે તમારા પપ્પાને
તું મને એવો જો એક વાત કહું, ખરેખરમાં તમારે એવું પૂછવું જોઈએ કે એવો મારા અમારા ઘરની અંદર, અમારા પરિવાર, અમારા કુટુંબમાં એવો બનાવ શું બન્યો અને એવું શું દેવ દુખાયો જેના કારણે મારા બાપુજીનો પગ ઘરમાં રહેતો નહોતો અને એમને ઘર છોડીને જતા રહ્યા. શું કોઈ દેવ નડતું હશે, કોઈ ભૂલ થતી હશે તો માં અમને બતાવો, આવું પૂછવાનું. હમ એવું પૂછવું જોઈએ ને. અચ્છા, કોઈ દરગાહ, કોઈ દરગાહ વિશેની માહિતી ખરી?
દરગાહ વિશેમાં મારા બધા વડીલો હતા એ જતા હતા ને એનું કંઈક કરતા હતા માં. હા.
જો ખરેખર તમે પાછા પડ્યા છો. મેં તને શું કીધું? તું એવું કહે છે કે મારા બાપુજી જીવ, મારા બાપુજી આટલા વર્ષોથી ગતા રહ્યા છે. તો હું તને એમ કહું છું કે જીવે છે કે મરી ગયા એનો પ્રશ્ન તું ના પૂછીશ. વર્ષોના વર્ષો ગતા રહ્યા, પણ એનું કારણ તમે ગોતો. પચીસ વર્ષ પછી આ જ વસ્તુ તને થાય તું શું કરીશ? હમ કે હેન તું કે
એ
જે તમારા દાદામાં પીરાણું હતું એ પીરાણું પૂજવાનું બંધ કર્યું છે ને, એટલે બધા ગાંડા થઈને પોતાનો સંસાર છોડીને બાબા બનીને ભગવાનના ઘેર જાય છે.
હા માં.
ગોત્યું ત્યાં આવું?
ના.
તમે ગોત્યું?
ના માં.
તમે સાંભળ્યું નથી કે તમારા વડવાના સમયમાં પીર પૂજતા અને પીરને નિવેદ આલતા? તમારા જે ઘર કહેવાય ને, આમ જોવા જાય ને તો પંદર ઘર છે.
હા માં.
કેટલા? હા, પંદર ઘર છે. એ પંદરે પંદર ઘરને એક પીર લાગસ, પીર પીર બાબા. જે તમારા ઘરે દીકરાનો જન્મ થાય ને તો એની બાબરી એ પીરના હતા થશે. નથી મેલડી માતા નડતા, નથી શિકોતર નડતા, નથી કોઈ તમારી કુળદેવી નડતી. નડવા વાળું દેવ છે આ. તમે એમ કહેશો કે અમને બ્રહ્મણી માતાનું દુઃખ છે, ખોડિયાર માનું દુઃખ હશે, શ્રાવણ માતાનું દુઃખ હશે, અસલમાં તમારે આનું દુઃખ છે. અચ્છા, હું તને એમ કહું, હું તને એમ કહું કે હું તને માનો કે તમને કશું તમારા ઇતિહાસની ખબર નથી. ખબર છે કે ચા હું તને પૂછું પચીસ વર્ષની તને ખબર હશે? તને નહીં ખબર. તો હું તને એમ કહું કે તારા દોડવાનું મટી જાય અને દેવનું સમાધાન થાય ને તું સુખી થાય અને તને ખરેખર જે હતું એની ઓળખ પડે તો એવું કરી આલું તને. હમ એવું કરી આલું. મોટો મોટો રસ્તો હું કરા પકડીએ, અહીંથી સીધા ના જઈએ. અચ્છા, હું તને એવું કહું, હું તને એમ કહીશ કે તારા બાપુજીનો પ્રશ્ન એ બે એક એક બાજુ છે. કદાચ એ ગેબન શાહ પીર કહેવાય ને પીર, એ પીર તારા સપનામાં લાવવું તો એમ
હા માં, લાવો. હા માં, લાવો.
હે બોલ.
હા માં.
હા માં.
જો આમાં શું હોય કે ઊંધઈ ચડી ગયા ને ઊંધઈ, પછી એને તમે તોડ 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 કરો ને પછી એને ઘર કરી નાખ્યું હોય.
ઉદય, હા
એટલે દુખે દુખે તમારા ઘરમાં એક રોગ બની છે, આ ઊંધઈ છે આ.
હા હા માં. હા, ઉદય, હા.
કેમ કે કદાચ તમે જે જોઈ શકો છો, તમે જે સાંભળી શકો છો, એનાથી દસ ગણું દેવ કરતું હોય.
હા માં.
આજથી પચીસ વર્ષ આજથી પચીસ વર્ષ પછી તું જતો રહેવાનો છે એવું મન દેખાય છે, તને દેખાય છે?
ના માં.
તો પછી જો ભલે તમે માતાજી પૂજો છો, પણ તમારા વડવાઓ પીરાણું પૂજતા હતા તો પૂજવું પડે ને, પૂજવું પડે કે નહીં?
પૂજવું પડે. હા માં.
મને એમ કે એ જે હોય તો આ દેવ હોય એવું પૂછે તમે કેવા છો?
હા, પૂજવું પડે માં. હા.
આપણે પૂછીએ તમે કેવા છો?
ના કેવા? હા.
આપણે માણસ છીએ.
હા માં.
હું તને એવું કહું કે સૌથી પહેલાં એક બે અગરબત્તી ઘરની બહાર ભરાવજે. કોના નામની? કે ગેબન શાહ પીર, બરોબર ને?
હા હા માં. હા માં.
આજે કયો વાર થયો?
હવે રવિવાર.
ગુરુવારે રાત્રે બે વાગે. કેટલા?
ગુરુવાર રાતે બે.
ગુરુવાર રાત્રે બે વાગે અને તું હૂતો હોય અને મહેક આવે, મહેક મહેક આવે ને આમ ખુશ્બુ આવે, ખુશ્બુ, અને ખુશ્બુ આવે અને પછી તું ઊંઘમાં હોય એટલે તને ખુશ્બુનો અહેસાસ થાય.
મેં હા માં. હા. હા માં.
પછી એક સફેદ કપડામાં એક ગેબન શાહ પીર આવે, આમ ટોપી પહેરેલી હોય, આમ સફેદ ટોપીની પાઘડી પહેરેલી છે, પાઘડી પહેરેલી ને જબ્બો પહેરેલો હોય અને આમ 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 કરતું તને પ્રતીક દેખાય સપનામાં, તારે સમજી લેવાનું કે ગેબન શાહ પીર તને મળવા આયા.
હા માં. હા. હા માં. હા માં. હા માં.
હવે તને ગુરુવારે રાત્રે બે વાગે ગેબન શાહ પીર મળવા આવે તો મને હું હાલવાય છે એમ કેમ તું?
હા માં. હા માં.
પીર એટલે પીર વસ્તુ કેવી ખબર છે?
હા.
કે સાધુ સંત એમ પોતાની મોજ મસ્તી કરીને ભગવાનનું નામ ભજન કર્યું અને ભગવાનના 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 પ્રાપ્ત થઈ ગયા. જેમ તમારામાં સાધુ સંતો હોય ને બાવા, કે અઘોરી હતા કે સંન્યાસ લીધો તો મોટા સાધુ બન્યા હતા અને પછી એમની સમાધિ હોય, તો પછી એ સાધુ પછી પવિત્ર આત્મા થાય ને.
હા માં. હા. હા માં.
એવી રીતે પીરાણામાં જે પીર હોય ને એ ખરેખર ભગવાનનું ભજન કરવા વાળો એક માણસ, એ ભક્ત છે, એક સાધુ છે.
માં હા માં. હા માં.
પણ એના અલગ અલગ બધા રૂપ છે, એના અલગ અલગ બધા નામ છે.
રૂપ.
નામ હોય ને તો પછી તમે બાવાજી કહો તો એ કોઈ પણ હોય તો પીર તો લાગે ને, પીર તો બધામાં લાગે ને, પણ એનું એક નામ હોય.
ના. હા માં. હા. લાગે. નામ હોય.
તમે તે પીરનો કોઈ દિવસ યાદ કર્યા?
ના માં, નહીં કર્યા.
પીરની અગરબત્તી કરી, પીરને ફૂલાર આલ્યા, પણ ગુરુવારે રાત્રે બે વાગે આવીને ઊભો રહે તો
નહીં નહીં મેં. ના માં. હા માં. હા.
એ થાય ને.
થાય થાય માં.
જો કદાચ હું કળિયુગમાં નારાયણની સાક્ષીએ વાત કરતી હોય, હું પાવાગઢની કાળકા,
હા માં.
આમાં.
કારણ કે હા માં.
તો બરોબર ગુરુવારે રાત્રે બે વાગે ગેબન શાહ આવે. કોણ આવે?
ગેબન શાહ.
ગેબન છા.
હા, ગેબન શાહ. ગેબન શાહ પીર તારા સપનામાં આવે, તને
હા માં.
આમાં.
દર્શન આપે. તો તારા પાછું મને રવિવારે એમ કહેવાનું કે માતાજી ઓલા પીર આવીને ગયા, બરોબર ને?
હા માં. હા માં. હા માં.
અને બરોબર બેમાં ટકોરો હોય અને પેલા તો એ ગેબન શાહને લઈને આવું, અત્તરવાળો કરીને, મહેકવાળો કરીને,
આમાં.
હા માં.
અને આમ તારા ખાટલે આંટો માર.
મારા. હા માં.
આમાં.
હા, પેલા તો તારા ઘરમાં આવતા પેલા ત્રણ દરવાજા ખોલવા પડે એ ઘરમાં આવવા માટે.
હા માં. હા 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 હા.
ખરું માં ખરું.
અને એ ત્રણ દરવાજા ખોલીને પાછો એને લાવું.
આમાં હા.
આમાં.
અને મોટો આવો પલંગ છે,
હા,
આમાં હા.
પલંગ, હા પલંગ પલંગ પલંગ, મોટો આવો પલંગ છે,
કરો માં, કરો.
આમાં
આવો મોટો પલંગ છે. અને પલંગ એટલે આ બાજુ દરવાજો આવ્યો પાછો.
આમાં
એ ત્રણ દરવાજા ખોલીને પાછો અંદર તારો દરવાજો ખોલીને તું હૂતો હોય, તારી બાયડી આ બાજુ હૂતો હોય ને બાળક હોય, અને બરોબર તારા ઉપરથી સાત આટા મારે. કેટલા?
સાત આઠ. આમાં હા.
હા.
આમાં હા વાત
અરે અરે ગાડા, તમે દેવ જોયા જ નથી.
નહીં ના માં.
આમાં.
હા.
આમાં
અને હું શું કહું છું, મારી પાસે બધું છે,
આમાં.
પણ જો તારા દાદા ભક્તિ કરતા હતા અને તારા દાદાને સારું કર્યું એટલે હું તને ગોતીને આપું છું.
હા. આમાં
તમારું તમને જ ગોતીને આલું છું, કોઈ નવું નહીં.
નવ ને આમાં નામાં
હું શું કરું, હું કાંઈ લાવું? તો કોકને ભક્તિ કરવી હોય ને મને એવું કહે ને કે માતાજી હું મુસલમાન છું અને મને કોઈની ખબર નથી, તો પાછો એક પીર એવો એને હોદીને આલું ને કે બોલન પાછું બનાવું મેલડી છો.
આમાં આમાં માં.
હા, દર્શન આપશે. પછી તમે શું કરશો?
આમાં
એનો દીવો કરજો.
આમાં
હા, તેલનો એ કરાય, ઘીનો કરાય, અને શ્રદ્ધા અને વિશ્વાસ અને ભાવ હોય તો પાણીનો થાય.
આમાં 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 આમાં
હા, તો પથ્થર એટલા પીર, માનો તો પીર, આ તો પથ્થર જ છે ને, એ તો એવું ને.
પીર પથ્થર જ છે માં. હા.
તો પછી પણ તમે પીરનો તમજો તને સપનું આવે ને, એવા સપનું આવી ગયું તો પછી સવારમાં ઉઠીને તારા જે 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 ખૂણામાં જે નાનો રૂમ પડ્યો ને, બારીવાળો બારીવાળો નાનો રૂમ, એ બારીવાળા હામમાં એક ખૂણાની અંદર એક નાનું કાચનું મૂકજે, ઉપર એક કાચમાં દીવો કરજે.
આમાં હા. હા હા.
પીરનો દીવો ખરેખરમાં કાચમાં થાય હો, હા કાચમાં થાય.
કાચમાં. હામાં
એનો દીવો કરજે અને મલીદો આલજે અને શ્રીફળ ધરાવજે અને ગેબન શાહ પીરનું નામ લેજે, બરોબર ને?
આમાં આમાં હા.
પછી રવિવાર પાછું તારા આવવાનું અને તારે મને ભરી બજારમાં આવી રીતે કહેવાનું કે મને તો ગેબન શાહ પીર મળી નહીં ગયા.
હા. આમાં હા હા આમાં આમાં ના બનાવમાં ના ના બના
હા, બોલ, આટલું કોઈ બનાવે તો પછી તો કોણ બનાવે? માં બનાવે.
માં બનાવ માં બનાવ.
હમ રાજામાંથી રંક ન રંક કે રાજા.
રંગ રાજા રાજામાં રાજા રાજા.
પછી તમારે નક્કી કરવાનું તમારે શું બનવાનું, તમારે નક્કી કરવાનું કે તમારે શું બનવા તમે આયા છો.
આમાં હા.
અને બધુંય બનજો પણ કોકને બનાવતા નહીં,
ના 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 માં નહીં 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 હા.
એ કહેવું પડે ને. તો બહુ મોટા બનાવી દઉં તો તમે પાછા કોકને બનાવવા જાઓ.
ના માં ના.
તો એટલે પચીસ વર્ષ પછી, આજથી પચીસ વર્ષ પછી તું તારા બાપુજીના જેમ ગાંડો થઈને ઘર સંસાર છોડીને જતો ના રહે ને, એના માટે ગેબન શાહ પીરને અપનાવજે હો.
હા માં. હા માં હા.
અને મેં એવું નથી કીધું કે ઘરે જઈને તમે ગેબન શાહ પીરનો દીવો કરજો અને મલીદો ચડાવજો.
હા માં.
અરે ગુરુવારે સપનામાં આવે તો જ કરવું છે ને, અને ના આવે તો ભર્યું મારા અવતારમાં ખોટપણો માતા છો.
હા માં હા માં મા માં ના ના મા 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 રાજા
માં ધન
હા
રાજા માં.
છે, ધન છે તમારા તેજને માં.
હો, તો પછી.
માં.